દુહો સાંભળો કે તું નાગાજણ ઢંકપતિ અને હું કોટ કનોજરો ભાટ, માગણ આવ્યો માગવા મને સંપજો શીશ સખાત. એટલે એક વખત બને છે એવું કે શાલિવાહન રાજા વલભીના, એ વલભીની કચેરીમાં ઢાંકના જેઠવા હનુવંશી એવા નાગાજણ જેઠવાના વખાણ થાય છે કે એ દાતાર એવો છે ને એ માગે એ આપે છે. એટલે ત્યાંના કવિ સતોજી ભાટ નામના કવિ એ કનોજથી આવેલા અને એ શાલિવાહન રાજા એના દરબારની શોભા વધારતા હતા. એવામાં એને કીધું કે તમે જાઓ નાગાજણ જેઠવાની કચેરીમાં જાઓ અને એનું માથું માગી લ્યો. એટલે હવે એ શાલિવાહન રાજા રાજાના એ કવિ જેઠવાની કચેરીમાં જાય છે અને ત્યાંના કવિ સાથે મિત્રતા બાંધે છે. ત્યાંના જે ચારણ કવિ હતા તેની સામે મિત્રતા બાંધી અને ચોપાઈટું રમે છે. એ ચોપાઈટુમાં એવું કહેવાય કે એક સમય એવો આવ્યો કે બંને કવિઓએ પોતપોતાના રાજાના હામ સામે માથા હોળમાં મૂકી દીધા. એટલે જે હારી જાય એના એને પોતાના રાજાનું માથું લઈને દેવાનું. એવામાં ઢાંકના રાજા ના કવિ જે છે એ કવિ હારી ગયા માથું એના રાજાનું. એટલે સવારનો પોર થાય છે, અકડે ઠાઠ નાગાજણ જેઠવાની કચેરી ભરાય છે અને એમાં સતોજી ભાટ નામના કવિએ આવીને એક દુહો કીધો કે તું નાગાજણ ઢંકપતિ અને હું કોટ કનોજરો ભાટ, માગણ આવ્યો માગવા મને સંપજો શીશ સખા. આટલું કહેતા તો નાગાજણ જેઠવા ઊભો થઈ જાય છે અને એમ કહે છે કે કવિ આ શું બોલો છો, શું છે આખી મને વાત કયો. એટલે એને ટૂંકમાં એટલું કહી દીધું કે મને શાલિવાહન રાજાએ મોકલ્યો છે અને તમારું માથું લઈ આવવાનું કીધું છે. આટલું કહેતા એ નાગાજણ જેઠવાએ ખાલી એટલું કીધું કે કાંઈ વાંધો નહીં, કવિના બોલે અમારે માથા દેવા પડે તો એ અમારા ધન ભાઈ. કવિરાજ તમે માથું દઈ દો એટલે તમે હાલતા થઈ જાજો અને ભાગવા માંડજો અને શાલિવાહન રાજાને કહી દેજો કે તે હનુમાન વંશી જેઠવાના કુળમાં હાથ નાખ્યો છે અને હવે હું જીવવા નહીં દઉં, એટલું કહેજો, મારું ધડ લડતું લડતું ત્યાં વલભીપુરમાં આવશે. અને તલવાર કાઢી અને માથું ઉતારીને કવિરાજને દઈ દીધું અને કવિરાજ આગળ થયા અને હનુ હનુમાન વંશી નાગાજણ જેઠવાનું ધડ લડતું લડતું વલભીપુર સુધી ગયું હતું. અને એવું કહેવાય કે કવિએ દુહો કીધો કે ઉતબંક પડતા આવ્યું કોપે ધર વિકરાળ, ઢંકપતિથી ધ્રુજિયા ઓલા દહ દાતા દિગપાળ. અને ઈ ધડ લડતું લડતું આવતું હતું અને કવિ ઉગી ગયા વલભીપુરમાં અને વલભીપુરમાં એના રાજાને કીધું કે નાગાજણ જેઠવાનું ધડ લડતું લડતું આવે છે, તમે તમારી તૈયારીમાં રહેજો. એક લાખની ફોજ તૈયાર કરી અને એક લાખની ફોજ સામે ઈ ધડ લડતું હતું, એ ફોજ પૂરી કરી અને પછી એ આવતું હતું. અને એમ કહેવાય કે એ ધડ નાગાજણ ધોળિયું એ કરવા કાળો કેર, એ એસી ગાવથી આવ્યું ઓલું વલભી લેવા વેર. અને એ એમ કહેવાય કે છેલ્લે એ ધડ લડતું લડતું એ Salivahan Raja સુધી પૂગતું હતું. એવામાં એના સોન રાણી એ આડા ફરી ગયા અને હાડીનો છેડો પાથરીની ધડની સામે એમ કીધું, તું મારો ભાઈ, મને આજ હું કાપડાની કોર માગું છું, મારા ધણીને તું રહેવા દે. તેથી એ ધડે એ બે તલવારો એ સોન રાણીને ચરણોમાં મૂકી દીધી હતી અને ત્યાંથી ધડ શાંત પડ્યું હતું. આવી.